હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. તો સવાર સવારમાં નાસ્તો કરવા બેસી ગયા છીએ. નાસ્તો કરી લઈએ, ઓફિસ જવાનો ટાઈમ થઈ ગયો ને આજે છે રવિવાર, બપોર સુધી ચાલુ છે ઓફિસ. નાસ્તો કરી લઈએ, સાડા આઠ થઈ ગયા. તો નાસ્તામાં છે ચા અને આ છે રોટલીનું વઘાર્યું અને આપણે ખાખરા લાવ્યા દહીં. તો ફેમિલી ઓફિસેથી જાઉં છું ઘરે. તો ફેમિલી ઓફિસેથી આવી આવ્યા છે ઘરે અને જમવાનો ટાઈમ થઈ ગયો. બપોર પછી રજા છે. મમ્મી બનાવે છે રોટલી, રોટલી અને દાળ ભાત ને એવું બધું બનાવ્યું છે, તો જમી લેવી હવે. તો દાળ ભાત આવી ગયા, પાપડ છે, છાશ અને આ છે માખણ. પપ્પાને બધા જમવા બેસી ગયા, કુલદીપની મમ્મી જમવા બનાવે દહીં, દહીં માખણ નહીં. તો ફેમિલી જમી કરીને આવી ગયો છે ગાયત્રીમાં. અમે આવી છીએ ડિંડોલી ફ્લાવર ગાર્ડનમાં અને ગાયત્રી જોવો તમે, ગાયત્રી ભરાણી છે ભાઈ, સુરતની ગાયત્રી. તમે ફૂલ ટ્રાફિક છે અત્યારે તો. તો હું ને બે કાનો જ આવી છીએ, મારા ફ્રેન્ડ છોકરો ડિંડોલી ફ્લાવર ગાર્ડનમાં જવું છે ફોટા ફોટા પાડવા, બ્લોગ બ્લોગ બનાવી. ગાયત્રી મસ્ત ભરાઈ ગઈ છે. ફેમિલી ટિકિટ તો લઈ લીધી, પણ ભાઈબંધનો ફોન આવ્યો કે મારે આવું છે તમારે હારે ફ્લાવર ગાર્ડન. તો ભાઈબંધને વાટે ઊભા છે ને હજી બસ એક આવી નથી. આ બસો આવે તો ત્રીસ રૂપિયા વાળી ટિકિટ લઈ લીધી છે, એટલે આપણે ગમે ત્યાં આખા સુરતમાં રખડવું હોય ત્યાં રખડી એક આખો દિવસ. ત્રીસ રૂપિયા વાળી ટિકિટ લઈ લીધી. પછી ગાયત્રીમાંથી બેસી ગયા હતા ને આવ્યું અમે સીતાનગર નહીં પણ અમે ગયા વાળા બસ સ્ટેશન ઉભા રહી ગયા ને મિલનભાઈ આવી ગયા આપણે. કેમ છો મિલનભાઈ, મજામાં? તો મિલનભાઈ કે મારે આવવું છે, તેને વાટી હતા. હવે અહીંથી બીજો ટુકડો કરવાનો છે. બસ સ્ટેશન ઊભા છે એ બધા. આવું છે મિલનભાઈ? મજા આવશે. ફેમિલી બસમાંથી ઉતરી ગયા છે ને હવે પાછા આપણે ફ્લાવર ગાર્ડન જવાનું એ બધું નીકળી ગયા છે. મેપ જોતા જોતા જો મેપ ચાલુ છે ને આ બધું ગામનો વિસ્તાર આવી ગયો. જો ભેંસ ને એની પાસે ખાતર ભરે છે. તો જાવી છે બધા હાલ જોયું લોકેશન ઉપર હાલ્યા જાય છે. ગામડું જેવું લાગે આમ બધું જો ને. તો ફેમિલી અમે મેપ જોયો પણ મેપમાં ખોટું બતાવતા હતા. ત્યાં એમી દિવાલ આવી ગઈ, એવું બધું હતું, ભેંસ ને એવું બધું હતું, એટલે બધું વાડો ને એવું બધું હતું. અમે રિક્ષા પકડી લીધી, કીધું દસ રૂપિયા ભલે દેવા પડે પણ રિક્ષામાં વિદાવ કા. હા ભાઈ, હવે રિક્ષા દસ રૂપિયા દઈ દે ને ફ્લાવર ગાર્ડન મળવી તમને. તો અમે પહોંચી ગયા છીએ ભાઈ ફ્લાવર ગાર્ડન ને ટિકિટની લાઈન જોવો ભાઈ, ટિકિટની લાઈન છે ઠેઠ અહીંયા સુધી. હા, અહીંયા ઠેઠ ટિકિટની લાઈન છે. ફેમિલી ટિકિટ આવી ગઈ છે, અંદર વહી આવે છે. જો ત્યાં હો વાતાવરણ જોઈ લો, ગજબ. તમને અંદર જઈને બતાવી લોકેશન જો હવે, ફ્લાવર ગાર્ડન. ફૂલડા હોય આવા ફ્લાવરમાં તો બધું હવે અલગ અલગ જાતના ફૂલડા બધા હોય. આવું કંઈક લોકેશન છે મસ્ત. સનસેટ થવા આવ્યું છે એટલે વાતાવરણ મસ્ત થઈ ગયું. તો પતંગો છે કે ભારો યાર, ગીત વાગે હો અંદર, બંધ કરી દે ને કોપીરાઇટ આવે પાછું. હા જો ગાર્ડન ટેન રેલગાડી આ ગાર્ડનમાં ગાર્ડનમાં ઘુમાડે આપણને. હા, આવા રોડ હોય ને હાલે છે. અને એમાં એમાં ટિકિટ હશે કેમ લાગે?
હે?
ટિકિટ હશે એમાં?
હા, એમાં ટિકિટ છે.
મસ્ત લોકેશન છે બાકી. જ્યાં સોંગ વાગે હે જો ટ્રેન ઉપડી હવે તો. ફેમિલી એક તમને લોકેશન દેખાડો, જોઈ લો વચ્ચો વાસ ગજબ હો. મસ્ત લોકેશન છે, આવો તમે. જો પાણી ને આમાં ફુવારા થાય છે, પાણી ચોખ્ખું છે, તાજું પાણી. સનસેટ નતો થઈ ગયું ને તો લોકેશન એમ આવે. જો
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher.
આવું જાડું કોમેન્ટ કરી દેજો તમને ખબર હોય તો. આ થોડું આડવિતરું છે. હવે લાઈટ ચાલુ થઈ ગયું છે, હવે
નાના છોકરાની ગાડી આવે છે.
એક્ઝિટમાં નહીં જવાનું. નાના છોકરા ફોર વ્હીલ આવી ગયો ભાઈ. એ એ એ રે આ એક ઝાડું છે ફ્લાવર ગાર્ડનમાં. તો આવું ઝાડું હોય અહીંયા, એવું ન હોય કે બધા ફ્લાવર જ હોય. ત્યાં અહીંયા તો હાલ્યો જાય. લોકેશન બાકી ગજબ છે ભાઈ. અને અમે આગળ જઈએ છીએ, ફરતા ફરતા લોકો દેખાય તમને ભાઈ. અહીંયા એક તળાવ છે, આને તમે ઓળખતા હશો. આપણે દેહમાં ઓલું મોટું હોય બધું, આને શું કહેવાય શું ખબર આને. તો હવે અંદર આવી જશે ભૂલ ભૂલિયામાં. જો હા, આખું ભૂલ ભૂલિયા છે. હા, જેટલું તમને દેખાય બધું ભૂલ ભૂલિયા છે. હવે આમાં અંદર અમે જઈએ છીએ તો નીકળવી લગભગ તો નીકળી જાવ કેમ લાગે, કેમ કે આવું બધું હોય ને એટલે તો આમ ફોપટ નીકળી જવાનું. તો અહીંથી જઈએ છીએ. ચાલો હવે તમે કન્ટિન્યુ બનાવી રહો. હાલો આવી જાઓ. તો બે વાહ વાય છે. ભૂલ ભૂલિયા જ નહીં હોય પણ કેમ લાગે છે ને આ કેડી છે એટલે અહીંયા હાલ્યું જવાનું એમ જ છે ને. એમ ભૂલ ભૂલિયા નથી પણ એક ને એક રસ્તો છે આવડો એટલે હાલ્યું જવાનું અહીંયા. કે છે આને ભૂલ ભૂલી એવું. અહીંથી જો બધું શોર્ટકટ વાળું છે, એમ આમ દેખાય ને બસ આમ ઊંચું થઈને જોવો ને તો એ તે હાલ્યા જાય પાછા અંદર. મિલનભાઈ ની બે જો હાલ્યા આવે. અહીંથી જવું, અહીંથી અહીંથી એમ છે હો પાછું એવું એલા એમ છે ભૂલ ભૂલિયા જેવું. અહીં સુધી રસ્તો છે જો, પછી અહીંથી પાછું આમ આવવાનું. કઈ ના, હાલો હાલ્યા જઈએ હવે.
પાણી તંગી લે થોડા ઝાડવા ઓલા છા છે.
જોઈએ. હા, પાણી તંગી લીધે ઝાડવા સુકાઈ ગયા છે થોડા. હવે નીકળીએ તો શોર્ટકટ જોઈ લે જોઈ લે. પાછા જવું શું આમ એલા, આમ જવું પાછા?
ભૂલ ભૂલૈયા છે ભાઈ.
ના ના આમ જ છે. ઝાડવા એવા છે પાછા હોપટ હોપટ.
તમે નીકળી ગયા ભૂલ ભૂલિયામાં, ગુમ થઈ ગયા. અહીંયા કંઈક છો બેઠા છે અંદર. ચલો હાલો હાલો, શોર્ટકટ લેવું પડશે, ભાગો. અહીં આવો, અહીંયા અહીંયા બસ, અહીંથી હજી શોર્ટકટ નહીં ભેગું થાય. ચલો અંદર અંદર હો ભાઈ. ઓ હે, કેટલું ભૂલ ભૂલિયા. હા, પતંગ આવી તો કપાઈને. હાલો હાલો, આપણે હાલો અંદર વહી જવાનું. અવાજ આવે જો ઓલા બધા. આ બધા શું કહેવાય? સપરી કહેવાય, સપરી. જેટલા રાડું નાખે બધા છપરી છે. જો હાલા બધા જો હજી રાડું નાખે ઓલપા. ઇન્સાનિયત નામની કોઈની સેન્સ જ નથી. તો અહીંયા આવ્યા ભાઈ આપણે મિલનભાઈ એમ કે છે ભૂલ ભૂલિયા પૂરું થઈ ગયું છે અહીંયા. જો અહીંયા આવા ઝાડવા છે ને, અહીંયા પાછો ઓલો બગીચો ચાલુ થઈ જાય વાહે. ફૂકાઈ ગયેલા ઝાડવા ચાલો હવે. અને અહીંયા જો ભૂલ ભૂલિયા પૂરું થઈ ગયું હવે. તો આમાં જ આવી છે અંદર. ચલો, આ તો બધું ફૂકાઈ ગયેલું ખડ છે, અભયારણ્યમાં આવે ને એવું ખડ છે, ફૂકાઈ ગયેલું હાવ. સૂર્યાસ્ત હાવ થઈ ગયો છે, પીળું આખું થઈ ગયું. જો વાતાવરણ સનસેટ એક થઈ ગયું, એક નંબર થઈ ગયો.
સનસેટ નંબર એક નંબર વાતાવરણ.
આ આ થોડોક લુકમાં લાગે છે તમને કંઈક, બરોબર? જો આ તમને કંઈક લુકમાં લાગતું છે કંઈક શું છે આમ. હવે આ બટરફ્લાય જેવું લાગે છે તમને, શું લાગે ત્યારે કોમેન્ટ કરી દેજો. અમને બટરફ્લાય લાગે છે, બાકી આમ જાય ને થોડાક ફોટા પાડતા આવી. હે અહીંયા છે જો.
અહીંયા પાછા નવા ઝાડવા છે.
આને જોઈને તો મારે તમને કેવું નહીં પડે કે આને તમે શું કહેવાય એમ. આ જો તમને ખબર અંદાજ આવી જ ગયો હોય છે, બનાવેલું છે ને વેલા ચડાવેલા એટલે એ લુકમાં આવી જાય. ને હવે શું કાંઈ કેવું છે મારા યુટ્યુબ ફેમિલીને કાંઈ કેવું છે? તો બીજી પતંગ આવી તો. તો હવે ભાઈ અમે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો, બરોબર? તો આ ગાર્ડનમાં બહુ મજા આવી, બહુ એટલે બહુ, કેમ કે આમાં તમે ફેમિલી સાથે આવી શકો, મિત્રો સાથે આવી શકો. અમે તો હું મિત્રો સાથે આવ્યો છું. અને તમારે આવવું હોય તો અઢાર વર્ષના ઉપરના ને ત્રેવીસ રૂપિયા ટિકિટ છે અને અઢાર વર્ષના નીચેના અગિયાર રૂપિયા એવી કંઈ ટિકિટ છે. તો લાઈન બહુ મોટી હતી ટિકિટની, ગળદી હતી. અમે આજ રવિવાર છે એટલે બહુ મસ્ત લોકેશન છે ફરવા લાયક સ્થળ. આપણે એને બોટનિકલ, ઓલા બોટનિકલ હું ફ્લાવર ગાર્ડન, ફ્લાવર ગાર્ડન કહેવાય, ડિંડોલી પાસે આવ્યું અહીંયા. તો બધા ફોટોશૂટ માટે પણ સારું છે, આવજો બધા ક્યારેક. તો ફુવારામાં તો લાઇટો ચાલુ થઈ ગઈ છે રાતે, મસ્ત કમ્પ્લીટ. આમ જો કેવું મસ્ત દેખાય. હજી આ આપણે રીલ ઉતારવી છે, આને ઉતારી દેવી. સોંગ તો હજી વાગે જ છે. હા જો કલરે કલરની લાઇટો થાય છે મસ્ત.
ગજબ કા મસ્ત લાગે ને. હાલો તો હવે નીકળીએ ઘર બાજુ. તો ફેમિલી હવે બધું ખોલી લીધું છે, સાડા સો થઈ ગયા, મોડું થઈ ગયું છે અને હવે નીકળ્યું અમદાવાદ ઘરે જવા માટે. તો બસની ટિકિટ આપણે ત્રીસ વાળી લીધી એટલે વાંધો નહીં. હવે ઘર બાજુ નીકળ્યું, અંધારું પણ એટલું બધું થઈ ગયું છે બોલો. એમ તો લાઇટો છે એટલે વાંધો ના આવે. હા મિલનભાઈ, બહુ મજા આવી કે નહીં?
બહુ મજા આવી, ફરવા જેવી જગ્યા ને બહુ સનસેટ બધું.
હા તને અરે એક નંબર.
એક નંબર.
હાલો તો નીકળીએ ઘર બાજુ હવે. આ જો બહાર આવે ને ત્યાં બધા નાના છોકરાને રમવાનું હિસકા ને એવું બધું છે. અહીં પણ અહીંયા સગડોળ છે, પણ એ બંધ છે. આની પાસે કેન્ટીન છે નાસ્તાનું ને એવું બધું, જો પોપકોર્ન ને એવું બધું. આ ટોમ એન્ડ જેરીનો ફુગા વાળું છે, અડધું બંધ છે ને અડધું ચાલુ છે. ટ્રાફિક ભાઈ વધી ગયું છે. હાલો હાલો આપણે side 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 please please side please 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 side please. વાહ વાહ, ચડાવી દીધી હો માથે. બ્લોગ બનાવવાનો. ચાલો ચલો ભાઈ, ચલો હાલો હાલો બસ ચલો ભાઈ આવી જાવ. ક્યાં આયા છો? ચલો ભાઈ, ખાલી સ્કૂટી વાળે ગાડી ચડે પગ વાતે બોલ વાળા. તો બે જશે ગાયત્રીની બસમાં નીકળ્યો, ગાયત્રીમાં સોળ નંબરની બસમાં બેસી જાય. તો મિલનભાઈ મજા આવી કે ના?
બહુ મજા આવી ગયો આજ તો.
તમને મજા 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 આવે. ફેમિલી ઘરે પહોંચી ગયા છે. મિલનભાઈ ને બે વહી ગયા છે આપણા ભાઈબંધ ને ફઈનો છોકરો હતો એ તો ડાયરેક્ટ ઘરે વહી ગયો હતો બસમાં ઉતરી. તો હવે હાથ પગ ધોઈને કમ્પ્લીટ થઈ જશે, ખાઈ લો, ખાવાનો ટાઈમ થઈ જશે. મમ્મીને બધા શું બનાવ્યું આજ? એમ બી હો શાકના રોટલા શું છે એમ શાકમાં કંઈક હોય ને.
સોળીનું શાક ને રોટલા.
હમ સોળીને શાકના રોટલા છે ને સંતરું છે, સંતરા લાવ્યા છે.
આવું છે.
તો ખાઈ લેવી થોડુંક. તો જમી કરીને આવી જાય છે પથારીમાં, કેમ કે હોવાનો ટાઈમ થઈ ગયો છે અને આપણે વિડીયો એડિટ કરવાનો પણ ટાઈમ થઈ ગયો છે. તો આજનો વિડીયો આપણે અહીં સુધી રાખશું. વિડીયો તમને કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટમાં કહી દેજો અને ચેનલ ઉપર નવા આવે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા નવા વિડીયો તમને જોવા મળશે. તો મળીએ પાછા નેક્સ્ટ વિડીયો સાથે. વિડીયો કેવો લાગ્યો જરૂરથી કહી દેજો કોમેન્ટમાં. તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા નેક્સ્ટ વિડીયો સાથે. Bye bye. હું આવી ગયો છું અત્યારે ગાયત્રીમાં અને હવે મારા ભાઈનો છોકરો તો.